લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા હનુમાનધારા ખાતે શપથવિધિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવા પ્રમુખ તરીકે પ્રશાંતભાઈ આસ્તિકની નિમણૂક કરવામાં આવી હતી.
અમારા ડોક્ટર પ્રશાંતભાઈ આસ્તિકનું એટલે પ્રોટોકોલ શપથ ગ્રહણ કરી રહ્યા છે અને માનવંતા મહેમાનો અમારા ખરેખર આમંત્રણને માન આપીને તમે વિચારો કોને કોને યાદ કરો. જબરજસ્ત અમારા એજ્યુકેશન સોસાયટીના પૂર્વ મંત્રી આમલાના આચાર્ય શ્રી ભાઈ શ્રી વાઘજીભાઈ કરંટિયા ઉપસ્થિત છે. અમારા પાડોશમાં એક સુંદર મજાની કન્યા વિદ્યાલય વળાવડ સંસ્થાના આચાર્ય અમિતભાઈ અને સાથે ઘણા જ બધા ભાઈ અમારો અજય અને તમામ લાઈન મિત્રો અને કાજાવદર ગામેથી ખરેખર yes, thank you sir.
On the 57th આપણો શપથ ગ્રહણ સમારોહ માટે આપણે ત્રિરંગાને યાદ કરીએ. અમે અમારા રાષ્ટ્રધ્વજને વંદન કરીએ છીએ અને વફાદાર રહેવાના શપથ લઈએ છીએ.
આવો,
પ્રથમ Vice District Governor Lion Shri Abhaybhai Shah આપણા માનને સાથે ભાવનગરથી પધારેલ માન્ય શ્રી કમલેશભાઈ શાહ, દિલથી હાર્દિક સ્વાગત કરું છું અને સાથે ખુશી વ્યક્ત કરું છું કે તમારી હાજરીથી અમારી આ ઇન્સ્ટોલેશન સેરેમની બહુ સરસ રીતના આગળ વધશે. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આનંદ કરીશ. આમ તો એમના સ્તંભો હોય છે અને અભયભાઈ અમને ખરેખર ખૂબ જ આનંદ એ થાય કે એક સુંદર મજાનો વારસો અમને મળ્યો છે.
પ્રશાંતભાઈ, આજના શપથ ગ્રહણ સમારંભના આપણા પુરોહિત અને ખાસ ભુજથી પધારેલ પ્રથમ Vice District Governor Lion Abhaybhai Shah, આપણા ભાવનગર જિલ્લાને નહીં પણ આપણા અંગત ગૌરવ સમાન અને મારા તો નાના ભાઈ એવા મૃત્યુનો અહેવાલ આપવાનો છે, પણ હું ઘણા બધા ફેમિલિયર અને અનફેમિલિયર ફેસીસ પણ જોઉં છું આપણા મહેમાનો, એટલે સ્વાભાવિક છે ઘણા બધા ઓડિયન્સમાં બેઠેલા મહેમાનોને કુતૂહલ થાય કે લાયન્સ છે એ શું છે એકચ્યુઅલી. તો લાયન્સ જે શબ્દ છે એ એક્રોનિમ છે એક જાતનો, આપણે જેને કહીએ એ પ્રમાણે લોગો છે LIONS, અને એનો આખો અર્થ થાય છે લિબર્ટી, અભયભાઈ, વિશિષ્ટતા એ છે, કમલેશભાઈને તો ખ્યાલ હોય એટલે એમને હું ફરીવાર નહીં કહું કે અમારો ડ્રોપ રેટ આટલા વર્ષનો ઝીરો ડ્રોપ રેટ છે સાહેબ. અમારો એક પણ સભ્ય કોઈ કારણસર રાજીનામું આપીને ગયેલો, પારિવારિક કારણસર ના આવી શક્યા હોય તો એ અલગ વાત છે, પણ અમારામાંના એક પણ સંસ્થા દ્વારા થઈ શકે છે, આપ સમજી શકશો. અને મારે એક વધુ આપને માહિતી આપવાની છે કે આ જે અમે જે છેલ્લો અમારો જે આ કેમ્પ થયો એ અમારો 127મો, I repeat, 127th camp હતો. અમે 126 કેમ્પ કર્યા છે.
હું લગભગ 2006થી ઓળખું છું, રિજિયન ચેરમેન બન્યો ત્યારથી. એમનો જન્મ 1967 15 માર્ચના રોજ થયેલ, મેરેજ 1995માં, અને એમને ફેશન ડિઝાઇનિંગ આઈટીઆઈમાં એજ્યુકેશન લીધેલું છે. એમના પરિવારમાં તેમના પત્ની રીનાબેન શાહ અને એમનો પુત્ર પાર્થ શાહ, એ પણ અહીંયા આવ્યો છે આજે છે. એ લોકો ભુજ રહે છે. અભયભાઈ લાયનિઝમ 1989-90માં as a Leo Club of ભુજમાં જોઈન કરી એઝ એ ચાર્ટર્ડ સેક્રેટરી અને લાયન્સ ક્લબની અંદર લાયન્સ ક્લબ ઓફ ભુજમાં સેક્રેટરી તરીકે 94-95માં એમણે જોઈન કરીને સેવા આપી. પણ 1989-90થી કન્ટિન્યુઅસ આજ સુધી ડિસ્ટ્રિક્ટની અંદર અલગ અલગ પોસ્ટને જવાબદારી
માંથી આજે લાયન થઈને આજે આ સ્થાન ઉપર ઊભો છું. મને ખ્યાલ છે ત્યાં સુધી કમલેશભાઈ પણ એક લિયો હતા અને આજે મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન થઈ અને હવે આઈડી બને એવી અમારી શુભેચ્છા છે. લાયન્સ ક્લબ ઓફ સિહોર એક્ટિવિટી જે જે મહિનામાં થાય છે એ મહિનામાં સાહેબના મેસેજ આવી જાય છે. છાસ કેન્દ્ર ચાલુ કર્યું છે, આજે આ ડ્રોપ દેવાના છે, ડાયાબિટીસનું કામ આજે થયું છે. ખરેખર સાહેબ ખૂબ જ સારી પ્રવૃત્તિ લાયન્સ ક્લબ ઓફ સિહોર કરે છે. હું સર્વે મેમ્બરોને અહીંથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ને બસ આવીને આવી રીતે સાહેબ આ વર્ષમાં જે રીતે આપણે કીધું કે 51 પ્રોજેક્ટ થયા છે અને હજી આ એક મહિનો બાકી છે, તો આપણા જેટલા 57 વર્ષ પૂરા થાય છે કે 58 વર્ષ થાય છે એટલા તો સાહેબ પ્રોજેક્ટ આપણા પૂરા થશે જ, એટલા તો સાહેબ થશે જ. એટલે હિરલબાના વર્ષમાં આપની ક્લબમાંથી 57 પ્રોજેક્ટ
અને મેમ્બર છે.
તમામ નીતિ વિષયક બાબતોનું સંકલન કાર્ય સંભાળતી બોડી. વર્ષની શરૂઆતમાં ટ્રેઝરરશ્રીએ તૈયાર કરેલ બજેટ બોર્ડમાં મંજૂરી આપવી તથા વર્ષના અંતમાં આ બજેટ પ્રમાણે કાર્ય થયું છે કે નહીં, ખર્ચ આવક જાવકના હિસાબ તપાસી તેમને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગમાં બાલી આપવી. ક્લબની તમામ સેવા પ્રવૃત્તિઓના માટેના ઉભરતા લીડર છો.
આપની પાસે આ મહાન સંસ્થા, thank you sir. ત્યારે રિટાયર્ડ તથા ટ્રેઝરર પાસેથી વિધિવત ચાર્જ લીધા બાદ સેવા પ્રવૃત્તિઓ માટે અને વહીવટ કાર્ય માટે બે એકાઉન્ટ આપને અલગ. બિલ હજી નહીં આવ્યું હોય કદાચ સાહેબ, પણ આપણે જે ગણતરી પ્રમાણે મૂકી છે એના ઉપર જીએસટી કરી અને આપણે હવે બિલ ત્યાં જમા કરાવવું પડે.
હાલો.
મધ્યસ્થી લાયનિઝન ઓફિસર તરીકેનું આપનું સ્થાન છે. આપે પણ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની એડવાઇઝરી કમિટીના સભ્યની રૂએ ડિસ્ટ્રિક્ટની તમામ આ કાર્ય આપ આખું વર્ષ સંભાળ, જે આપે સેવા પ્રવૃત્તિઓ કાંઈ બાકી રહી ગઈ, આપની જે આપે યાદી તૈયાર કરી.
દીદી.
સંસ્કાર અને સંસ્કૃતિ જાળવવા માટે પતિ પત્ની વિશે એવું કહેવાય છે કે દાંપત્ય જીવનમાં સમજણનો દીપક જો હૃદયપૂર્વક દીપી ઉઠે તો લગ્ન જીવનને પ્રકાશમય થતાં કોઈ રોકી શકતું નથી. તેવી જ રીતે આપના હૃદયપૂર્વકનો સાથ તે સ્વાભાવિકપણે સ્વીકારી ઘરે પણ વહેલા મોડા આવે, કુટુંબના બાળકો પ્રત્યેની સંભાળ ઓછી અપાય. મોટી જવાબદારી આપના ખભે. પ્રેસિડેન્ટશ્રીને વધાવીએ, કારણ કે મને
Thank you sir.
સર્વે આપણા સ્થાન ઉપર ઊભા કરીને થઈને નવા પ્રેસિડેન્ટને આપણે એમની સીટ અર્પણ કરાવશું. મારો જેમણે
છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, અતિ આનંદ, ધન્યવાદ.
અત્યાર સુધી અમે ભુજની અંદર 25 બોડી, ડેડ બોડી અમે ઉદયપુર, ભુજ એવી રીતે ત્યાં
કઈ કઈ ફરી ગયા, આવી તો ફરી ગયા.
અમારે અહીંયા હાજરી આપી એનું સાહેબ તમારું ખાલી નાનકડું એક અમારા જે ગવર્નર શ્રી છે અત્યારે હિનોબા જાડેજા,
તાળીઓ બધા. રાઈટ.
અશ્વિનભાઈ.
એમની પિન છે એ આપણે.
શ્રી 2 વર્ષની કમલેશભાઈ જવાબદારી પૂર્ણ કરે છે અને ત્રીજી હેટ્રિક. અને મને યાદ આવે કે 4 તારીખે નરેન્દ્રભાઈ મોદી પણ હેટ્રિક કરી રહ્યા છે. તાળીઓથી વધાવીએ.
ચોક્કસ પરિણામ 4 તારીખે જાહેર થશે, પણ ખરેખર આપણે અતિ આનંદ ભારતીય સનાતન સંસ્કૃતિ અને જે ભારતને આગળ વધારવાની પ્રવૃત્તિ સમગ્ર દેશના એ મહામૂલા માનવ કરી રહ્યા છે, ત્યારે પ્રશાંતભાઈ સંસ્થા એ સિહોર દ્વારા પણ પ્રશાંતભાઈનું સ્વાગત થઈ રહ્યું છે. શુભેચ્છા પાઠવી રહ્યા છે વકીલભાઈ બધા.
Okay okay.
અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ સરસ. આપણે તાળીઓથી વધાવીએ.
લે
અમીનભાઈ અને
જવો અહીંયા,
ભાઈ અજયે પિતૃ મોક્ષ
જવો અહીંયા, જવો અહીંયા,
ભાઈ પણ ઉપસ્થિત. પરિવર્તન ચેનલના સોલંકીભાઈ ખૂબ ખૂબ અભિનંદન.
જવો અહીંયા,
ભરતભાઈ મહેતા તરફથી લાયન્સ પ્રેસિડેન્ટ પ્રશાંતભાઈ ભાઈ જાદવ ગોપાલભાઈ
હમણાં જ વાત કરી તો જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર પણ સિહોરમાં ઘણા બધા વર્ષોથી સક્રિય છે અને મારા પરિવારના સદસ્ય જેવા જ
જવો અહીંયા.
યલો લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ, તમે સૌ, તમે અમારા વતી પહેલા
આવ્યો
પ્રદીપભાઈ એક એવા મૌન સેવક કે જેમને સફળ રહે, હેપી જર્ની. ભાઈ શ્રી પ્રદીપભાઈ કળથિયાનું શુભ યાત્રા અને
જય જય અમર.
ત્યાં ચંપકલાલ શાહ આપની સેવાની કદર કરતા, સન્માનિત કરતા ગૌરવ અનુભવીએ છીએ.
યસ.
તે મળતા પગારના 10% એમણે એવું નક્કી કર્યું, સંકલ્પ કર્યો કે હું તથા લાયન્સ ક્લબ ઓફ સિહોરને ગૌરવ છે. આપ ખરા અર્થમાં સરસ્વતીના સાધક બનીને આપની ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીએ. દેવલું આવો. સિહોર અને સિહોર તાલુકાના ગાયોના ઘાસચારા માટે તથા પક્ષીઓની ચણ માટે અનેક ગામડાઓ સુધી જો તથા તમે જુઓ કે કેવું નાનું એવું કામ ગજબ રીતે કરે છે અને એ સાદું પુણ્ય કેન્દ્રની જરૂરિયાત ઊભી થઈ અને એ અમે લાયન્સ ક્લબે બીડું ઝડપ્યું. આ છાસ કેન્દ્રમાં ટાણા ચોકડી મઢોલી ગ્રુપના યુવાનો ગૌરવની લાગણી સાથે આપને સન્માનિત કરે છે. ભવિષ્યમાં લાયન્સ ક્લબની સેવાઓમાં આપનો સાથ અને
કે પાસ્ટ મલ્ટિપલ કાઉન્સિલ ચેરપર્સન આનંદ છો અભયભાઈ સાહેબ છે આપણી પાસે.
નાના અદના વ્યક્તિ સુધીનો અને એમની સેવા માટેનો એક સુંદર મજાનો આત્મા જાગૃત થાય અને એ માટે કાર્ય કરવા માટે એક પ્રેરણા મળે, એ લાયન્સ ક્લબનું સિદ્ધાંત છે. એને અમે બધાએ સમર્પિત થયા છીએ. તમે વિચારો, આજે ખરેખર વ્યક્તિઓનું જીવન એટલું બધું આમ દોડ ધામ પૂરતું છે, એ એટલું ફાસ્ટ દોડે છે. આ જગતમાં ફાસ્ટ દોડવું જ પડે, પણ એની અંદરથી પણ નાનો એવો સમય લઈને કંઈક પરોપકારની ભાવના કરવા માટેનું એક ઋણાનુબંધ દરેક વ્યક્તિ.
અને આખા આ હોલની અંદર બે જ વ્યક્તિ વધારે પરેશાન છે, એક હું અને અભયભાઈ. ઈ જબરો કોટ પહેરીને આવ્યા છે ને મેં કોટી પહેરી છે. અમારા એક મિત્રએ બહુ સરસ મજાનું કૌતુક કર્યું હતું મારી સાથે. મને કે લાયન્સ ગમે લાયન્સ મેમ્બર હોય ને એ કે ગમે ત્યાં દેખાય આવે. એ મેં કીધું કેવી રીતે? મે મહિનાની બળબળતી ગરમીમાં કોટ પહેરીને સર્વિસ પ્રોજેક્ટ કરવા જાય અને ફોટા પડાવે, એટલે અમે સમજી જઈએ કે આ લાયન્સ મેમ્બર છે. અને આ વાતાવરણ એટલું બધું ભારે થઈ ગયું છે ને અમને ખબર નથી પડતી. આમ બહુ સરસ મજાનું મોટિવેશન ચાલી રહ્યું છે. આપણી નવી વરાયેલી ટીમને આપણે ઉર્જા 17 વર્ષથી પ્રજ્વલિત છે એવી જ્યોત, એવી સરિતા, એવી સેવા અને મૈત્રીનો આધાર સ્તંભ વાળી આ સંસ્થા છે. એના તમે આજે મેમ્બર બનો છો.
સાથી મિત્રોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે તે બદલ તમામને વંદન સહ અભિનંદન સાથે આભાર. હાલમાં અમારી લાયન્સની ટીમ દ્વારા એમ તો બધું આપી દીધા છે મેસેજ, છતાં કાયમી પ્રોજેક્ટ જે કહેવાય એવા ration kit, Suvarnaprashan oral drop, નેત્રયજ્ઞ, diabetes checkup camp, thyroid test camp, oxygen સેવા, ડેડ બોડી સાચવવા માટે ડીપ ફ્રીજની ઉપરાંત લાંબા સમય સુધી દર્દીઓને આરામ મળે તે માટે હવા ભરેલા ગાડલા, વ્હીલચેર જેવી સેવાઓને કાયમી પ્રોજેક્ટ સાથે નવરાત્રિ એટલે ટૂંકમાં ઉત્સવો, નવરાત્રિ મહોત્સવ જે ફક્ત બહેનો માટે, ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણ, દિવાળી પર જરૂરિયાતમંદ પરિવારોમાં કપડાં, મીઠાઈ, ચપ્પલ વિતરણ, પક્ષીઓ અને પ્રાણીઓ માટે કુંડાનું વિતરણ, ઉપરાંત અમારા લાયન મેમ્બર્સ એમજેએફ જયેશભાઈ ધોળકિયાના આર્થિક સહકારથી ફ્રૂટની લારીવાળા મોચીભાઈઓ તથા પંક્ચરવાળા ભાઈઓ જે બજારમાં કાળઝાળ ગરમીમાં બજારમાં બેસીને પોતાના ધંધા માટે પ્રયત્ન કરતા હોય તેમને માટે છત્રી વિતરણ આ વર્ષે 20 ઉપર છત્રીઓ આપવામાં આવી. ઉપરાંત જુનાગઢ લીલી પરિક્રમા રૂટ ઉપર ચા પાણી તથા પ્રાથમિક સારવાર કેન્દ્ર, જેઓને ઓળખતો પણ નથી, જોયા પણ નથી, એવા શ્રી મુકેશભાઈ વોરાના આર્થિક સહયોગથી 20,000 પદયાત્રિકોને ચા પાણી તથા ઉપરાંત 1000 યાત્રિકોને શારીરિક સેવા સારવાર કરવાનો અમને લાભ મળ્યો.
આ ઉપરાંત અમારા ગામના વતન પ્રેમી અને ભામાશાહ એવા ચંદ્રકાંતભાઈ સંપકભાઈ લાખાણી અથવા શાહના સહકારથી 2 મહિનાથી છાશ કેન્દ્ર કન્ટિન્યુ 200થી 250 લીટર છાશ અમારા ગામની અંદર મજૂર અર્થે આવેલા નસવાડી તથા મધ્યપ્રદેશના મજૂર વર્ગના ભાઈઓ તથા ગામના પણ જરૂરિયાતમંદ લાભાર્થીઓ જેનો લાભ લઈ રહ્યા છે. લગભગ 2થી 2.5 લાખ ઉપરાંત અત્યાર સુધીમાં એને ચૂકવી ચૂક્યા છે. અને હજી આજે જ મેં સવારે ફોન કર્યો તો મને કે તમે 10 તારીખ સુધી ચલાવો. હવે આવા રોજની 225 લીટરથી ઉપરાંત 150 ઉપરાંત કુટુંબો આ છાશ કેન્દ્રનો લાભ લઈ રહ્યા છે. ઉપરાંત બીજું છાશ કેન્દ્ર ટાણા ચોકડી પર બજરંગદાસ બાપાની મઢુલી એ ચાલુ કરવામાં તમામ લાયન્સ મેમ્બરોનો સાથ અને સહકાર. મેં લાયન્સ મેમ્બરો પાસે ફક્ત એવી અપેક્ષા રાખી કે ભાઈ 45થી 50 હજાર રૂપિયાનો પ્રોજેક્ટ છે, આપણે 10થી 15 દિવસ ચલાવીએ, પણ અમારા લાયન્સ મેમ્બરો એવડો સુંદર અને સહકાર આપ્યો છે, સાથ સહકાર.
પ્રેસિડેન્ટ બનીને એક આખી.